ગુડ આફ્ટરનૂન, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? ગુડ આફ્ટરનૂન કેમ કે બોલો મિત્રો, અત્યારે 4:30 5 વાગે બપોર પછીનો આપણો બ્લોગ ચાલુ થાય છે. અને ભાઈ અત્યારે ફૂલ ધોરમધાર વરસાદ આવ્યો છે ને મિત્રો, પાણીની સેલું આવી ગયું છે, માર્ગ ઉપર પાણી આવ્યું છે. તો હાલો આપણે જઈએ કન્ટિન્યુ. ખાલી પાણી તમે કેટલે સુધી છે ભાઈ, હવે માર્ગ ઉપર આ પોઝિશન છે મિત્રો અત્યારે. ઉડે તો જ આ મિત્રો, જોઈ લ્યો. અત્યારે હવે એટલે સુધી પાણી છે. આમ આ બધા ઊભા છે, આમ હુંહરવું જાય છે મિત્રો, કેમ કે માંથી વેકરો સામે જે છે એ સલકાઈ ગયો છે, એટલે નાથી પાણી નીકળ્યું છે મિત્રો. અને એટલે ભાઈ આપણે છે ને એટલે સુધી પાણી આવી ગયું મિત્રો, જોઈ ગયા. આજે ઉડે તો જ આ, બાકી બાવરીયામાં ગાય એવું બધું હાલે છે. વસો વયસ ઊભા છે મિત્રો આપણે. વરસાદ પડ્યો ભાઈ એકને એક ધારો સવારેથી અત્યાર સુધી મિત્રો, અને અત્યારે તો હાવ કામ લેવાઈ ગયું છે, પાણી આવી ગયું છે એટલે સુધી. આપણે તરતા તો આવડે મિત્રો, પણ બહુ આગળ નથી જવું ભાઈ અત્યારે, સુમાહાનો કોઈ ભરવું નહીં મિત્રો, પાણી ક્યાંથી ઊંડું હોય ક્યાંથી ન હોય. તો હવે આપણે આમ જઈએ, આમ માલદેવભાઈ કહે કે આ લગન પાણી છે, તો આમ નીકળી હાલો. ખાલી આમ પાણી જાય છે ભાઈ, જોઈ લ્યો મિત્રો. હાલો ભાઈ મકોડા મિત્રો, પાણી વધી ગયું છે, પાણી ભાઈ વધી ગયું છે, જોઈ લ્યો. પરવા આવો મેં આવ્યો તો ભાઈ અત્યારે પાછો આવી ગયો છે. માલદેવભાઈ આવે છે સામેથી હાલે. તો જ આ બાકી બાવરિયામાં ઘા.
નકર બાવળિયામાં ગાઓ.
પાણી અત્યારે ધૂમધામ આપણા નો થાય.
એટલે ખાવાના એને થાય, આપણાનો થાય.
પાણી અત્યારે ફૂલ આવી ગયું છે ને અમે બે જોઈ લ્યો ભાઈ, ભાઈ રખડીએ છે, કેમ કે મેં આરી ગયો છે એટલે રખડવું સારું ને.
1:30 વાગ્યાનું પછી બેઠા બે હું
માલદેવભાઈ ભણવા ગયો તો માન નીકળ્યો હે, નીકળ્યો.
આમ તો જો
આમ તો જોવો મિત્રો, આમ તો જોવો ખાલી આ થંબનેલ હાટું થઈને ન લેવાય આવા.
તમને લઈ લે એકાદું.
આ માલદેવભાઈ ડૂબી જાય, થંબનેલ લઈ લે.
આપણે
રેનકોટ હે મિત્રો, માલદેવભાઈ રેનકોટ બેનકોટ પહેર્યો હે.
હેલો.
છે ભાઈબંધનો ફોન S25, તો એ આપણે પાછો દઈ દેવાનો હોય. ખાલી S25 જ છે મિત્રો, જોઈ લ્યો અહીંયા લોગો તમે ખાલી. તો હાલો હવે આપણે નીકળીએ મિત્રો કન્ટિન્યુ. જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે મિત્રો 11 વાગે. અને ભાઈ અત્યારે સવાર તો ન કહેવાય મિત્રો, અડધું સવાર ને અડધું બપોર એમ કહેવાય. અને ભાઈ કાલે બહુ જ વરસાદ આવ્યો હોય મિત્રો, એટલે સેલ આવી ગઈ છે પાણીની. અને કાલે ભાઈ બે ફોર વ્હીલર ડૂબી ગયા હતા ને આપણે બોગવદરથી હર્ષદવાળો રોડે બંધ હતો મિત્રો, કેમ કે આ કિંદરખેડાની જે ફૂલી આવે છે મિત્રો, બધા આમ સેલ જાતી હતી, ઉપર થઈને પાણી જતું હતું, ફોર વ્હીલ બોર વ્હીલ ને બે તો તણાઈ ગયા હતા મિત્રો. અને ભાઈ અત્યારમાં રોડ હાવ ખુલ્લો થઈ ગયો છે, વાહન આવક જાવક ચાલુ જ છે. અને આપણે જવાનું હોય ભાઈ પોરબંદર, તો થોડોક કામ માટે, થોડુંક કામ છે એટલે તો હાલો કન્ટિન્યુ નીકળીએ. S25 તમે જોઈ શકો છો, આ આપણે ભાઈ પાછો દેવાનો હોય દુકાનવાળાને, ભાઈ બંને નથી રાખવાનો, એની વાપરી લીધો, હવે બીજો લેવાનો હોય. તો હાલો મિત્રો, હવે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, કન્ટિન્યુ નીકળીએ. વેકરો બેકરો નાખો ભરાઈ ગયો છે અને ભાઈ આ રોડ ઉપર તો પથારી ફેરવાઈ ગઈ. કાલે ફોર વ્હીલ હે ને એ તણાઈ ગયું હતું ને, એ આ જગ્યા છે મિત્રો. અહીંયા પાણી હાવ એવું અત્યારે કી હે ને એક આ હે, બે જગ્યાએ એક એક ફોર વ્હીલ, બે બે ફોર વ્હીલ હતા મિત્રો. જોઈ લે ભાઈ, અહીંયા કાલ બહુ પાણી હતું મિત્રો, બધું આમ ભાગી ગયું હતું છે. હાલો તો કન્ટિન્યુ આપણે નીકળીએ, ટાઈમ વેસ્ટ નથી કરવો. ગણે ને કાલ વાહનો આવવા દેતા હતા ભાઈ, અહીંયાથી બંધ, અહીંયાથી પછી આમ જવા દઈએ, અહીંયા સુધી ના હોય તો બાકી વાહનો ના આવવા દઈએ. આપણે તો જવાનું ભાઈ પોરબંદર. અત્યારે મિત્રો થોડો થોડો વરસાદ ચાલુ જ છે ભાઈ, બંધ તો હે જ નહીં વરસાદ. અત્યારે હું બાબડા વૈઠો હું દેગામને બાબડાને વેચમાં હું ને ભાઈ અત્યારે જરાય પણ વરસાદ નથી મિત્રો, હાવ કોરા છે, એવો આપણે કોરાટ હતું એવું જ છે. ચાલો અરે મિત્રો, હું બાબડા વૈઠો હું દેગામને બાબડાને વેચમાં હું ભાઈ, મેં હોન્ડા ઊભી રાખીને મિત્રો હું વિડીયો શૂટ કરું હું ભાઈ. અહીંયા તડકો છે અત્યારે, વરસાદ નથી મિત્રો, જોઈ લ્યો તમે ખાલી અહીંનો તડકો. આપણે ભાઈ હોન્ડા સાઈડમાં ઊભું રાખી દીધું મિત્રો, વિડીયો ઉતારવો હોય તો સાઈડમાં ઊભું રાખી દેવાનું. તો હવે આપણે સીધું જવાનું હોય પોરબંદર, તો હાલો કન્ટિન્યુ પોરબંદર માટે નીકળીએ અને મળીએ આપણે ફૂલ સ્પીડમાં. ત્રીજો માલ વૈઠા છે અને બોખીરા પૂગવા આવ્યા. હવે બોખીરા તો અહીંયાથી 1-1.5 કિલોમીટર જેવું હોય મિત્રો. અને ભાઈ અહીંયા રોડ ઉપર પાણી જ ભરાઈ ગયેલા હે મિત્રો પોરબંદરમાં. હજે બોખીરામાં ને આપણે પૂગીએ તો જોજો બાકાજી કી બોલતી હે ઓન the way road બાકાજી. અહીંયા કંઈક વેસે હે મિત્રો, અહીં તમારે લેવું હોય લઈ લેવાનું, બાકી ન લેવાનું. હાલો કન્ટિન્યુ. તો પોરબંદરમાં આવ્યા વેચથી જ વરસાદ ચાલુ ભાઈ, ઝીણો ઝીણો. ઊભી રાખવી પડી હતી, પાછી રનિંગ પકડી લીધી, જોઈ લ્યો. આ પોરબંદર ભાઈ ગમે ત્યારે વરસે વરસાદ, વાવડો એવો હે. બોખીરામાં હું તમને હાલ દેખાડું ખાલી. જોઈ લ્યો, આ સાઈડનો તો ભાઈ રોડ બંધ જ કરી નાખ્યો હાવ. એવો વરસાદ હે મિત્રો, આપણે રોંગ સાઈડ થઈને કાઢીએ હે બધા. જોઈ લ્યો.
સામે તો હાવ હાલ બુરા છે મિત્રો. બોખીરા જે બીજી મઢુલી આવે છે ને રોડ ઉપર, ત્યાંથી ભાઈ એકને એક મઢુલી પહેલાથી નાયરાના પંપ પાસેથી એકને એક ધારું પાણી છે મિત્રો. આપણે બોખીરાની બીજી ગોલાઈ આવે છે ને એ બધું વટીને ન્યા લગન. ભાઈ હોન્ડા લઈને કોઈ આવતા હોય તો ધ્યાન રાખજો, ફોર વ્હીલ લઈને કોઈ આવતા હોય તો ધ્યાન રાખજો મિત્રો. રોડ ધોવાઈ ગયો છે, તમારી સેફટીમાં રહેજો. ને આપણે ભાઈ નીકળી ગયા છે ને આપણે ચાર રસ્તે પૂરી ગયા છે. હવે મિત્રો આપણે અંદર ગામમાં રનિંગનો વિડીયો નહીં ઉતારીએ, એટલે મળીએ સીધા મોબાઈલ વાળાની દુકાને પૂગીને મનુભાઈ પાસે. હા, મનુભાઈની દુકાન પોરબંદર એસટી ડિપો સાઈડ આવેલી છે. આ મનુભાઈની દુકાને આપણે ખાલી આ બોક્સ લેવાનું હોય S25નું. તો હાલો કન્ટિન્યુ. ત્યાંથી આપણે S25 અલ્ટ્રાનું ખાલી ખોખું લઈ લીધું. હવે આમાં મોબાઈલ મોબાઈલ કંઈ છે નહીં, ખાલી ખોખું હતું એ છે. તો હાલો હવે આપણે નીકળીએ કન્ટિન્યુ. આપણે પાછા નીકળી ગયા છે ભાઈ, પોરબંદરથી બધું કામ પતાવીને પાછા નીકળી ગયા મિત્રો. જોવો પોરબંદરનો નજારો ભાઈ, જુબેલીના ચાર રસ્તા પૂગવા આવ્યા મિત્રો. આ પોરબંદર ભાઈ ઉગે તો જ આવો. અહીંયા પોલીસ વાળા મિત્રો રોકાવી લે, એમાં મોબાઈલ એટલે બહુ ચાલુ ન રખાય. તમે ખાલી ભૂંડ આવી ભાઈ, અહીંયા રસ્તો એવો ખરાબ છે ને પાણી મિત્રો એવું આવે છે આગળ હમણાં જોશો તમે. જોઈ લે મિત્રો, કાલે બહુ વરસાદ પડ્યો છે ભાઈ પોરબંદરમાં ને આપણા બહુ બધો પડ્યો હોય મિત્રો, આપણા ગામમાં ને પોરબંદરમાં. અહીંયા તો જ્યાં જાવ ના પાણી જ છે મિત્રો. જોયું છે ખાડાનું ભાઈ બહુ ધ્યાન રાખવું પડે આમાં. ચાલો મિત્રો મળીએ હવે આપણે સીધા ઘરે પૂગીને. મિત્રો અહીંયા પાણી ખાલી તમે નજર કરો ભાઈ, અહીંયાથી આપણે હોન્ડા કાઢવાનો હોય, કોઈ વિડીયો ઉતારવા વાળું નથી, નકર તમને દેખાડીએ મિત્રો. જોઈ લ્યો ભાઈ, અહીંયા ખાડા છે મિત્રો, બહુ ધ્યાન રાખવું પડે. આ બાજુ બધું પાણી આ બાજુ જાય છે. હાલો તો આપણે નીકળી જાય, મળીએ સીધા ઘરે પૂગીને મિત્રો. હવે ટાઈમ વેસ્ટ નથી કરવો, નીકળીએ ઘર સાઈડ. મિત્રો આપણે છે ને ભાઈ નીકળી ગયા છે. હવે આપણે કીધું તું ઘરે જઈને મળ્યું, પણ ભાઈ આપણે માલ બાલ લઈ લીધો હોય દુકાનનો, મસ્ત મજાનો માલ લઈ લીધો હોય દુકાનનો. હવે આપણે નીકળી ગયા છે ઘર.
હવે આપણે દુકાનનો માલ લઈને નીકળી ગયા છે ઘર સાઈડ ને. આ હે ભાઈ આપણી દુકાનનો માલ. ને હવે મિત્રો આપણે સીધું જવાનું છે ઘરે, ટાઈમ વેસ્ટ નથી કરવાનો. હજી એક મિત્રો આપણે ફ્યુલ નખવવાનું છે ભાઈ, ફ્યુલ મતલબ કે પેટ્રોલ. પેટ્રોલ હે બટ થોડુંક નખવી લઈએ તો પછી હાંકવામાં વાંધો ન આવે ભાઈ. વરસાદનું નીકળાય ન નીકળાય કઈ ગેરંટી ન હોય. તો હાલો મિત્રો, હવે મળીએ આપણે સીધા ઘરે પૂગીને કન્ટિન્યુ. વખાણ કરાય પણ વરસાદના વખાણ ન કરાય કોઈ દી કે વરસાદ નતો આવતો ભાઈ, એમ તો કહેવાય જ નહીં. અત્યારે જોવો દેગામથી આપણો વાહો લીધો વરસાદે. મેં તમને એમ કીધું હતું કે મિત્રો હું ઘરે પૂગીને મળી, પણ ભાઈ ઘરે પૂગ્યા પહેલા જ વરસાદ આવે છે તો મારે વિડીયો ઉતારવાની ફરજ આવે. અત્યારે જોઈ લે સામે વરસાદ પૂગી ગયો છે, આપણે હજી આકોરા છે, હમણાં ઊભી રાખી દીધી હતી. જોઈ લે હવે ધીમે ધીમે હાલ્યા જઈએ છે મિત્રો. વરસાદનું જાજુ ગોંડા ન હકાય, વહેલા પૂગી જાય તો સારું ભાઈ. પછી બહુ વરસાદ આવે ને પછી આપણા ગામ પાસેથી નીકળાય નહીં, પાછો માલનું ધ્યાન રાખવું પડે મિત્રો. પછી કેમેરામાં પાણી વીવી જાય. આમાં યુટ્યુબરને બધું ધ્યાન રાખવું પડે. પણ યુટ્યુબર કદાચ મિત્રો નાના એવા હે આપણે યુટ્યુબર કઈ મોટા તો નથી ભાઈ. તો હાલો મિત્રો, હવે મળીએ આપણે સીધા ઘરે પૂગીને. હવે હું રનિંગમાં વિડીયો નહીં ઉતારું કેમ કે ભાઈ એકદમ વરસાદ ઉપરથી ચાલુ હોય. એટલે હવે આપણે મળીએ સીધા ઘરે પૂગીને કન્ટિન્યુ. આપણે ઘરે પૂગીએ હવે ભાઈ, વરસાદ દેગામથી ચાલુ હતો મિત્રો, પણ ભારવાડા સુધી નેડો, ભારવાડાથી વરસાદ નતો. અને ઘરે આવીને ભાઈ આપણે સીધા બેસી ગયા છે જમવા માટે મિત્રો. તો જમવામાં હે ભાઈ ચણાની દાળ, મસ્ત મજાનો રોટલો. તો મિત્રો હાલો મસ્ત મજાનું જમી નાખીએ, મળીએ આપણે જમીને પછી. મસ્ત મજાનું આપણે ઘરે આવીને ભાઈ જમી પણ લીધું હોય ને હવે મિત્રો હે ને આપણે 2-3 કલાક આરામ કરવો હોય, કેમ કે ભાઈ જીઓનો ટાવર બંધ છે, નેટ આવતું નથી મિત્રો. સામે એનો આવી છે ભાઈ, હવે ને હમું કરીને ને હમું કરી લઈએ, નેટ આવી જાય ત્યારે હાસું મિત્રો. તો હવે અત્યારે ફોનમાં જોવાનું ભાઈ કોઈ મતલબ નથી નેટ વિના. તો હાલો મિત્રો હવે 2-3 કલાક આરામ કરી લઈએ, મળીએ પછી કન્ટિન્યુ. ત્યારના ઉઠી ગયા છે ભાઈ 3 વાગ્યાના, અત્યારે મિત્રો 3:30 થયા છે ને ભાઈ નેટવર્ક જરાય પણ નીચે તો આવતું જ નથી. એટલે આપણે આવ્યા છે મિત્રો ઉપર નેટવર્ક માટે થઈને ભાઈ અહીંયા પણ નેટવર્ક હાવ માપે આવે છે મિત્રો, એટલું હજુ નથી આવતું. આ એરટેલનો ટાવર છે, જે સામે દેખાય એરટેલનો ટાવર છે ભાઈ, અને સામે દેખાય મિત્રો જીઓનો ટાવર છે. થોડો થોડો દેખાતો છે કેમ કે ભાઈ લીમડો આડો હોઈ જાય. બે એક જ ખેતરમાં છે ભાઈ, અલગ અલગ ટૂંકમાં કે એક જ ભાઈના ખેતર હોય ભાઈ. તો નેટવર્ક આવતું નથી, મેળીમાં છે ભાઈ, વરસાદ છે નહીં અત્યારે. ચાલો મિત્રો કન્ટિન્યુ વિડીયો ચાલો સુધી બન્યા રહેજો. મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને ભાઈ બ્લોગનો આજે બીજો દિવસ સવાર છે મિત્રો. એક કાલે બ્લોગ ઉતાર્યો હતો ને પાછો આજે ઉતારીએ છે. અને ભાઈ વરસાદ આપણે નતો જોતો એટલો વરસાદ આવી ગયો છે મિત્રો, 3 ગીણો વરસાદ આવ્યો છે ભાઈ. આજે સવારે હરવડ આવ્યા છે મિત્રો. ને ભાઈ આપણે એક રાતે મોર લેવા છે, એનું પાંખ ભાંગી પડી છે, તો એ હમણાં આવે છે મિત્રો પોરબંદરથી વન વિભાગ વાળા, એને લેવા માટે આપણે કોલ કરી દીધો છે. તો હાલો આપણે મોરને દેખાડીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે મિત્રો, મજામાં? તો અમે મજામાં હે. તો વરસાદ આપણી નહોતો જોતો એટલો વરસાદ વરહે ગો, 10 ઇંચ મેં પડ્યો ને અમારા ગામમાં આખામાં પાણી આવે ગતું, રોડું નાખાય બંધ ઉતા, નીકળાય નહોતું, કારણ કે ગામની સોય ફરતું પાણી આટો મારે ગતું. ને હજે ચાલુ જ છે મેતા કે ફરિયા હુકાવા નથી દેતો.
તો આપણી હે ને રૂબીબાઈ ની ફરિયામાં હુવું ને ના મેળ ને આવતો ફરિયું લીલું હે ત્યાં આવે ને હુવે ગા. અમાર મહેમાન આવ્યા અમાર ઘેર ને હજે એક મહેમાન હે અંદર, ઈ હે મોરલો.
હાલો તો
મોરલાની પાંખ ભાંગે પડી હતી, એની રૂમમાં રાખ્યો ને રૂબી કે મોરલાનું પકડેલા.
હાલો તો મિત્રો આપણે મોર દેખાડીએ. તો મિત્રો આ હે મોર, તમે જોઈ શકો છો. આપણા દેશનું રાષ્ટ્ર પક્ષી મોર. બહુ તો મિત્રો આપણે કઈ ખબર નથી પડતી, જોઈ લ્યો તો ભાઈ. એની પાંખ બાંખ ભાંગી પડી છે મિત્રો. હમણાં આવે છે વન વિભાગ દ્વારા લેવા માટે. ઉડે નથી થકતું મિત્રો મોર. તો હાલો વન વિભાગ વાળા આવે મિત્રો ત્યારે મળીએ હવે આપણે. મોરના પીસા તમે ખાલી જુઓ ભાઈ. આ હે મિત્રો મોરના પીસા, એ આપણે ન કાઢી શકીએ, મોર મેલે ઓટોમેટિક. કઈ મમ્મી એવું હોય ને એ જો
તલવાર્યું હોય, રંગબેરંગી પીસા હે.
રંગી રંગી પીસા હે મિત્રો.
બહાર તો આમ બોલ્યો ઠીક આવ્યું પડ્યો પડદારો કોયડો મારીને કે આ ઠેકાણે કૂતરા કામ નીકળ્યા તો એમ કે તારે પેટ ઠેક ગાવ લેલો માથે જ છેડા બંધ આમ આમ થાય. પાછું ન ઉડાડે હવે ને એટલે પીડો ગયો. પગ બંધાઈ જાય ને પેલા ઊભો ન થાય.
કે જે બહુ તણવું નથી.
ના ના, હાલ હે, એને કઈ વાંધો નહીં.
મીડિયમ.
રૂ હે.
હે?
પાંખના પીસડા ભંગાઈ
રૂ હે.
રૂ હે.
પીડા હોય એટલે
હા.
આંખ સાફ કરવાની છે, હવે બાણે લઈ જાય છે.
આ જો આ કાકર્યું ના હે ને, હજે રૂ લઈ લીજો.
હા, રૂ જો હે, રૂ ઉપર હોય તો લઈને દીકરો ઘેરથી.
જાજુ જો આ વરા એકને કંડાળીને તો વરા અડે હે.
આ કોરે પકડી આ કોરની આંખ
રૂ જો હે થોડુંક રૂ.
બે ગોરા સાફ થઈ ગયા.
બે કોરા સાફ કરી નાખીએ.
જો એ કોરે પછી કા હશે આંખમાં જો સારી છે.
સિક્કાને ઇન્ફેક્શન લાગી ગયું.
જોઈ રહ્યો છે કા સેપડા હોવ માથે
મસ્ત પક્ષી છે યાર.
જોઈએ પાણી.
ધીરુ નિમાવતને ભેગો લેવો તો એને 5 રૂપિયા ચડો.
આને બચાવવા ફૂલ જરૂરી છે.
કોઈ ને એટલે ભાઈ આ જવા દે તો
એને એ નંબર આપ્યા ધીરુ નિમાવતી મને. આ કોઈ દી મોરો ન પકડવા દે કોઈને.
અડવાઈ નો દે.
કોઈને તાકાત, કોઈને તાકાત છે?
એને દેખાવાનું જ બંધ થઈ ગયું હતું.
હે?
દેખાવાનું જ બંધ થઈ ગયું હતું.
એ તો દેખાય છે.
હજે હે.
લોંગા ભરે છે, પાણી સડે છે.
હમ, હજે હેઠે હલવાણા હે.
પાણી દે ને, પાણી પાણી લાવીને આ ગ્લાસમાં, આ ગ્લાસમાં, ગ્લાસમાં.
પાણી ને હેઠું ઓલું હલવાનું.
આ જો આ છેપડા જ છે.
પાણી દુનિયાનું શિયાળ જાતનું રૂપ હે, કોઈ વર્તે હકે તો હકીકત હો ભાઈ. એક આ ડોકી, એક આ ને એક આ. ટપાલ એ ન હાલે.
હમ.
નકર ટપાલ હે ઘરમાં, એ આ ટપાલ બાંધ્યું, બીજો ટપાલ લેવા દઈએ.
કોથરો જ લગભગ આમાં તો ઈ લહરે જ જાહે.
કોથરો ને ભાઈ મને ભાઈ કોથરો હે, કોથરો હે, કોથરો
તો આ જ બાંધી લઈએ.
કોથરો છે જ ને રાત.
કોથરો આપની તો એ કે આમાં લહેરે ગયા ટવાલમાં, નકર ટવાલ તો દીધો મેં બાંધવા.
કોથરો ને દોરી બે લઈ લ્યો.
કોથરો હે બાસ.
જોઈ લ્યો મિત્રો મોરલો.
માતાજી પીસા એવા હે બિસ્તરા બર બહુ
રેવ ના પાણી બંધાઈ ગઈ ને.
દોર ને બર બે. હા.
રિક્ષીવ કરીને જાય છે લઈને પોરબંદર મોરલાને. આપણે જમવા બેસી ગયા હે ભાઈ, મસ્ત મજાના 12:30 વાગી ગયા છે મિત્રો. સોરીનું શાક છે, મસ્ત મજાની ફરફર છે, ભૂંગરા રોટલા છે, મસ્ત મજાનો મુંથાર છે, લાડવા છે, મરચા છે, છાશ છે. તો હાલો મસ્ત મજાનું મમ્મી હવે જમી નાખીએ.
હા, એ બપોરા કરીએ.
હાલો મિત્રો, તો હવે આપણે બપોરા કરી નાખીએ, મળીએ પછી. મિત્રો તો આપણે મસ્ત મજાનું જમી લીધું હોય ને ભાઈ, હવે હે ને આપણે ભાઈ આજે પણ આપણા ફોનમાં નેટવર્ક નથી આવતું મિત્રો. જીઓનો ટાવર તો સામે જ છે. કાલુનાજી ભાઈ આજે નેટવર્ક નથી આવતું, હવે ક્યારે આવે કે ખબર નથી મિત્રો. તો આપણે ટાઈમ ક્યાં કાઢવો? તો ભાઈ હવે નીંદર કરવી છે, તો હાલો મિત્રો 2-3 કલાક નીંદર કરી લઈએ, મળીએ પછી. તો મિત્રો આપણે મસ્ત મજાનો ત્રિકુપ હોટલે ગયા હતા ને ભાઈ, આ આવેલી છે જામનગર રોડ ઉપર મિત્રો, બોગવદરથી 3 કિલોમીટર આગળ ખાંભોદર દ્રવકુપા. બહુ મસ્ત ખાવાનું બનાવે છે, જરૂર એકદમ વિઝિટ કરી દો ને. દિલીપભાઈ બેઠા હે કાં.